આરામમાં છે બધા.
હરિઓમ. ક્યારે તમે
હાંજે. ઓમ ક્યાં હે?
ઓમ ને ગ્રુપ બોલાવ્યું છે, કડતાલનું ધૂન કીર્તન અને મંડળ છે. એક ડ્રેસમાં બધાય માતાઓ છે, એ કીર્તન અને કડતાલ વગાડવાના છે. આપ સૌ નિહાળજો. અમે પણ તમને ગ્રુપના બધાય હજી રસોઈ હારવામાં જ છે, કારણ કે પબ્લિક ઘણી બધી હતી. રસોઈ બનાવવાનું હજી ચાલુ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આવ્યા છે અત્યારે ઉના તાલુકાના પ્રયાગ તીર્થ ક્ષેત્રમાં, કારણ કે પ્રયાગમાં આપણે એક આયોજન રાખેલું હતું. મુક્તાનંદજી બાપુ પ્રેરિત સાપરડાવાળા બાપુની કૃપાથી આપણે બધા સાથે મળી અને આયોજન કરેલું છે કે બધાય ભક્તોને અહીંયા બોલાવી અને ફરાળ બધાને કરાવી, આરતી કરી ભોળાનાથની મહાશિવરાત્રિ નિમિત્તે, અને પછી છૂટા પડવાનું છે. તો અમારી સાથે ઘણા બધા વ્યક્તિઓ આવ્યા છે. અત્યારે ગોપાલભાઈ શૂટિંગ કરી રહ્યા છે અને આ બધા જ મહેમાનોને આપણે સાથે લાવી ફૂલ ફેમિલીમાં છે. એક ગાડી છે, બોલેરો છે, રિક્ષાઓ છે, બીજી ટુ વ્હીલર્સ છે અને બધાય અત્યારે આપણે કેતનભાઈને અને જગદીશભાઈને મળીએ અને આયોજનની વ્યવસ્થા કઈ રીતના કરી છે તમને બતાવીએ. અને ખૂબ સારી રીતે આયોજન કર્યું છે. મહાશિવરાત્રિની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય ભોલેનાથ. ભોલેનાથના આશીર્વાદ આપ સૌ ઉપર સદાય બન્યા રહે એવી પ્રાર્થના કરીએ છીએ. અને બાપુની કામગીરી ખૂબ જ અહીંયા સરસ છે. ગૌશાળા છે, માનવ સેવા, આવો બાપા આવો માડીનો એક ભાવ, હર કોઈને મીઠો આવકાર આપી અને બાપુ કાર્ય કરે છે, પક્ષીઓની સેવા કરે છે, ગાયોની સેવા કરે છે, માનવતા રૂપે એક ખૂબ જ સારી ફરજ નિભાવે છે. એટલે બાપુના શરણોમાં પણ આપણે વંદન કરીએ અને બાપુને હંમેશા સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી ઈશ્વર રાખે એવી પ્રાર્થના કરીએ. બતાવીએ આગળ આપણે કઈ રીતના કાર્યક્રમ છે. તો ચાલો, મહેમાનો છે, ઘણા બધા મહેમાનોને આપણે સાથે લાવ્યા છે. આ બધાને શિવરાત્રી રહ્યા હોય બધાને આપણે ફરાળ કરાવવાનું છે. કઈ મહેમાનોને આપણે ડોમમાં લઈ જાય છે અત્યારે ના કઈ વ્યર્થની વ્યવસ્થા કેતનભાઈ અને જગદીશભાઈ કરી છે જાણીએ. ગોપાલભાઈ વ્યસ્ત છે અત્યારે શૂટિંગ કરવામાં, એટલે ગોપાલભાઈ લગભગ નહીં દેખાય. હિંમતભાઈ સુરત છે, સુરતથી આવી નથી શક્યા અત્યારે. જગદીશભાઈ છે, રોહિતભાઈ છે, બધા આપણા JSK help ગ્રુપના બધા મેમ્બર છે અને બધા વ્યક્તિઓ છે, બધા મહેમાનો છે. તો આપણે જઈએ અને તમને મુલાકાત કરાવીએ. ચાલો હરિઓમ પ્રભુ, હરિઓમ. કેમ છો? વાહ, મસ્ત મસ્ત. હરિઓમ બાપુ.
The destination. I'm on a flight to Mexico.
Smartphone or gadgets and let things shop. I'm going to shoot, edit, and create the air, your emotions are so much more heightened. I wanted to capture as many of them as we could. The cabins are really comfortable and spacious. That makes you feel safe, but there's also
સરસ મજાનો અહીંયા કુંડ છે, પિતૃઓને પાણી અર્થે બધા પાણી પાતા હોય છે અહીંયા. તો આપણા આપણી સાથે આવેલા બધા જ મહેમાનો અલગ અલગ પિતૃઓના નામ લઈ અને પાણી અર્પણ કરે છે પિતૃદેવો ભવના નામથી. ખૂબ સરસ રીતે સારી રીતે અહીંયા કુંડમાં પાણી બધી સેવા થઈ છે અત્યારે. આપણે પણ ભાગ્યશાળી કહેવાય કે મહાશિવરાત્રીને દિવસે અહીંયા આયોજન રાખવામાં આવ્યું ને બધાને સાથે મળીને આવ્યા. હા, તો રેડી લો, હાલો. તો હું પણ પિતૃ હરિ ઓમ તત્સત. તો પેલા જાને પછી અમને દે. ધીમે ધીમે. હરિ ઓમ તત્સત. ઓમ વિષ્ણુ ઓમ નમો ભગવતે. પાણી નાખીને ઉપર જાઓ, હાલો બધા વાટી. આવી રીતના પરિક્રમા લોકો કરતા હોય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષે મામૃતાત. હર હર મહાદેવ. લાવો ફોન લાવો. ગોપાલભાઈ પાણી પાય છે હવે.
હર હર મહાદેવ ગોપાલભાઈ, જય ભોલેનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષે મામૃતાત. ભોળાનાથને પાણી અર્પણ કર્યું છે. ગોપાલભાઈ શૂટિંગમાં વ્યસ્ત હતા. ગોપાલભાઈને પણ પાણી પિતૃઓના અર્થે અને દેવોના અર્થે સર્વે ઈશ્વર આપણી ઉપર રાજી થાય એવી ભાવના સાથે સૌ પાણી રેડતા હોય છે અહીંયા. ચાલો તો પાણી રેડીને આપણે જે કાર્ય માટે આવ્યા છે એ કાર્ય આપણે કરીએ. ખૂબ સારી રીતે અહીંયા બધા ભક્તો શ્રદ્ધાથી આવતા હોય છે. જય ગણપતિ બાપા. ગ્રુપ બોલાવ્યું છે, કરતાલનું ધૂન કીર્તન અને મંડળ છે. એક ડ્રેસમાં બધા માતાઓ છે, એ કીર્તન અને કરતાલ વગાડવાના છે. આપ સૌ નિહાળજો, અમે પણ તમને વિડીયોમાં જ્યાં સુધી બનશે ત્યાં સુધી બતાવશું. ખૂબ સારી રીતે આયોજન છે અને ખૂબ સારી રીતે ભજન અને કીર્તન ભગવાનનું નામ લઈ અને થશે, જેથી કરીને આપ સૌ પણ નિહાળો અને ભોળાનાથના દર્શન કરો. આવી રીતના કંઈક સરસ મજાનું આયોજન કર્યું છે. હા.
આવી ગયા છે બધાય આપણા મિત્રો. થોડાક મોડા થયા કારણ કે ગાડી લેવાની હતી ને કોકની, એટલા માટે બધાય. ચાલો કઈ વાંધો નહીં, આખરે પોગી ગયા બધા. હવે જવું છે આપણે રસોડે. આ લોકોને મદદરૂપ થવા લાગીએ, આપણે મદદરૂપ થઈએ. ગોપાલભાઈ કબૂતરા માટે ચણ લાવ્યા છે, તો આપણે કબૂતરને ચણ અર્પણ કરી દઈએ. કઈ વાંધો નહીં, વાંધો નહીં. આ જગ્યા ઉપર કબૂતર ઉતરતા હોય છે. પક્ષીઓની પણ સેવા થોડીક કરવી જોઈએ, આપણો ધર્મ છે. મિત્રો આપણે અહીંયા સ્ટોર રૂમ છે, ત્યાંથી ડીશો ને બધું એવું લઈને ભોજનાલયે જવાનું છે. JSK help ગ્રુપના તમામ મેમ્બર્સ અત્યારે લાગી ગયા છે સેવામાં. આશ્રમનો સ્ટોર છે આ. ચાલો ચાલો ચાલો, લારીમાં મૂકી દેજો હો. લારીમાં ભર્યા જ વાસણ બધા આપણે લારી લઈને જાય હવે ભોજનાલયે. એટલે મિતાજ પડતો જોજે ઓલો પર. આરામથી પડતા નહીં લા. અત્યારે આખો મેનેજમેન્ટ સેવા અને આ બાપુનું જ બધું થાય છે. બાપુના નેતૃત્વ હેઠળ જ બધી વસ્તુ. સાપરડા મુક્તાનંદજી બાપુ, એ બાપુ હેઠળથી જ થાય છે બધું. અત્યારે એ સાપરડા છે.
ફરાળની વસ્તુઓ છે, આમાં ખીર છે, આમાં સૂકી ભાજી છે અને ચેવડો છે અને મરચાં છે. બધાય ભક્તોને પૂજા કીર્તન આરતી થઈ જાય પછી બધાયને ફરાળ કરાવવાના છે. અહીંયા ખૂબ સારી રીતે વ્યવસ્થા કરી છે. આપણે પણ દર્શન કરીએ અને ભાવ ભક્તિથી ભગવાનના ગુણગાન કરીએ શિવરાત્રી નિમિત્તે. આ આશ્રમનું કિચન છે, આખું કિચનની વ્યવસ્થા તમે જો, બાપુની પ્રેરણાથી ખૂબ સારી એવી વ્યવસ્થા કિચનની કરી છે. બધી સામગ્રી ભોજનને લગતી ફરાળ છે, આ આયા બધી વસ્તુ બનાવવામાં આવે છે. વાસણ ધોવાની વ્યવસ્થા, પાણી પીવાની વ્યવસ્થા ખૂબ સારી રીતે વિશાળ જગ્યામાં બધી વ્યવસ્થા રાખેલી છે. ગ્રુપના બધા જ મેમ્બર સેવામાં લાગી ગયા છે, થાળી અને વાટકા સાફ કરે છે. આરતી કર્યા પછી અહીંયા આપણે રાસનું આયોજન છે, થોડુંક બધી ભક્તો બહેનો રાસ લઈ રહ્યા છે. હતા રમવા ગયા તમે?
હાંજે તારી ઓમ ક્યાં હે?
ઓમ ન્યા સરસ મજાનું રાસનું આયોજન કર્યું છે, બધા ભક્તો રાસ રમી રહ્યા છે. પછી આપણે બધાને અહીંથી લઈ જશું ભોજનાલયે પ્રસાદ લેવા માટે. મિત્રો, આ ભોજન લઈ જવામાં આવે છે ફરાળ વૃદ્ધ માતા પિતાઓ માટે. અત્યારે અહીંયા સામેની જગ્યાએ આશ્રમ છે, ત્યાં ભોજન પુગાડવાનું છે. વૃદ્ધ માતા પિતા હાલી હકે એમ નથી એટલા માટે તો આપણા ગ્રુપના જ વ્યક્તિઓ બધા અહીંથી ભોજનની સામગ્રી લઈને વા સામે આશ્રમમાં જશે અને બધાને ફરાળ કરાવશે.
પ્રસાદ આપવાનો છે, પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરવાની છે. આસન પથરાઈ ગયા છે અને બાકી હોલ ખૂબ જ મોટો છે. જેટલા પણ વ્યક્તિ આવશે બસો જણાનું મિનિમમ અપ્રોક્સ ફરાળ રાખેલું છે. બધાય ભક્તોને અહીંયા આપણે ફરાળ કરાવશું. શિવરાત્રિ નિમિત્તે બધાય માટે ફરાળ રાખેલો છે. અહીંયા જમવાનું કાઉન્ટર છે, અહીંયા બધું મુકાઈ ગયું છે. એકમાં ખીર છે, પૂરી છે, ફરાળી સેવડો છે, સૂકી ભાજી છે. એ બધી સામગ્રી ફરાળ બધાયને અનુકૂળ આવે એવી વસ્તુઓ છે. બધાયને ફરાળ ભાવથી લેવાનું છે, ભરપેટ ભોજન કરાવવાનું છે. પ્રસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. ખૂબ સારી રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે. હજી મહેમાનો આવે છે બીજા. આશ્રમમાં રહેતી માતાઓ છે બધી. આ આપણી JSK HELP GROUPની આખી ટીમ છે જે પ્રસાદ પીરસવા માટે ઊભી છે. હરિઓમ દાદા, કેમ તમે થાળી કોના માટે લીધી?
આપણે દાદાને જમાડવા.
માં બધાય વહી જાઓ. આપણું ફૂલ ફેમિલી છે, પ્રસાદ લેવા માટે જઈ રહ્યું છે. આપણા જ મહેમાનો છે. જય ભોલેનાથ. સમજીને જ રાખવું. આપણા બધા મહેમાનો સારી રીતે પ્રસાદ લઈ રહ્યા છે બધાય. આપણો પરિવાર છે. પૂનાથી મહેમાન આવ્યા છે, મહેશભાઈ ને એ મિત્રો. આ છે મારા કેતનભાઈ.
આવે જ જાઓ. પ્રસાદ લેવા માટે ઘણા બધા ભક્તો વધી ગયા છે, પણ ઈશ્વર પૂરું કરશે. મસ્ત બધા પ્રસાદ લઈ રહ્યા છે. આટલા ભક્તો છે. રોહિતભાઈ આવી ગયા છે. ખૂબ મોડું થયું પણ આખરે પૂગી ગયા, સેવામાં લાગી ગયા છે હવે. તો માહોલ તમે જોવો, અહીંયા સરસ મજાનો માહોલ છે. અઢીસો ત્રણસો જણાની અહીંયા રસોઈ છે. ફળાર બધાયને ફરાળ કરી અને પછી પાછો જઈને રાસ રમવો હોય રાસ રમી પોતાની રીતે ભજન કીર્તન કરી અને પછી છૂટા પડીશું. ગ્રુપના બધાય હજી રસોઈ હારવામાં જ છે, કારણ કે પબ્લિક ઘણી બધી હતી. રસોઈ બનાવવાનું હજી ચાલુ છે. વ્યક્તિઓ ઘણા બધા વધી ગયા છે, એટલા માટે સૂકી ભાજી ફરી બનાવવી પડે એમ છે. તો બધાય અત્યારે સેવામાં છે. મારે ખજુદરાથી મામા પણ સેવામાં લાગી ગયા છે. તે ઉમેશભાઈના પપ્પા છે, જગદીશભાઈ છે, મારા કાકા છે, સુનિલભાઈ છે, અમારા હિરેનભાઈ છે. કિશનની વ્યવસ્થા છે ને કિશનમાં આખો આપણો સ્ટાફ સેવામાં લાગ્યો છે. પૂરી વણાઈ રહી છે. ગોપાલભાઈ મરચા સુધારે છે અત્યારે હવે, કારણ કે આપણા ટાર્ગેટ વાળા વ્યક્તિઓ થઈ ગયા છે, એટલા માટે આ સેવા કરવી પડે એમ હતી. કેમ ગોપાલભાઈ, મજા આવે જ ને? કિશનભાઈ છે, પપ્પા છે, જગદીશભાઈ છે, હિરેનભાઈ બટેટા ફોલે છે, સુનિલભાઈ ને બધાય. કોઈને ભૂખ્યા નથી જવા દેવાના અહીંથી. આપણા ગ્રુપના જેટલા મેમ્બર બાકી છે એ બધાને હવે આપણે બેસાડી દઈએ. ખૂબ સારી સેવા બધાએ કરી છે અહીંયા.
એક તરફ ખીર અને એક તરફ સૂકી ભાજી. જ આવવામાં જ છે, કારણ કે ટાર્ગેટ બારું પબ્લિક અત્યારે થઈ ગયું છે. અત્યારે આપણે બધી રસોઈ ફરીથી પાછી બનાવવી પડી. સારું, ભગવાન પૂરું કરે. આ ફરી પાછી સૂકી ભાજી ઘટી એટલે ગોપાલભાઈ ને હિરેનભાઈ પાછા શાકભાજી સુધારવા માંડ્યા છે. ઈશ્વરની કૃપા છે કે અહીંયા કઈ પૂરું નથી થાય એમ, ઘટે એમ નથી. બધાય પ્રસાદ વિનાના કોઈ નહીં જાય, કારણ કે કારણ કે ઈશ્વર પૂરું કરી શકે, આ માણસનું કામ નથી ભાઈ. ખોલે રાખજો, આપણે પ્રસાદ વિનાના કોઈ અહીંથી જવા ન જોઈએ.
કોઈ જાય નહીં અહીંયા, મહાકાલની મહેરબાની છે, ઠાકર દેવની.
હાસી સેવા તો જો આને કહેવાય મિત્રો.
મેં લઈ જમી લીધું તા.
જમી લીધું? ચાલો, અમે પણ હવે થાળી લઈ લીધી છે ને અમે પણ હવે પ્રસાદ લઈ લઈએ થોડો થોડો. બધા ભક્તો ખૂબ જ પ્રેમથી જમ્યા છે. બસ હવે પ્રસાદનો કાર્યક્રમ પૂરો થાય પછી આપણે પૂજા આરતી કરી અને પછી છૂટા પડીશું. બસ જગદીશભાઈ વિઝિટ કરે છે. હા હા, અહીંયા વૃદ્ધ માતા પિતાઓને રાખવામાં આવે છે. અહીંયા ભોજન અલગથી આપણે વિડીયોમાં નતા પોગી શક્યા, મતલબમાં અહીંયા પણ ભોજન આપણે આપવાનું હોય છે ને મહેમાનોને પણ સંભાળવાના હોય. જય ભોલેનાથ. હાલો હવે રજા લેશું કે આપણે? હરે ઓમ માં, કેમ છો?
આરામમાં છે બધા.
હરે ઓમ. અહીંયા બાપુ બિરાજમાન હોય છે, બાપુની ગાદી છે.
ઋતિક, પછી નહીં ના.
હરે ઓમ પ્રભુ, હરે ઓમ બાબા, હરે ઓમ,
હરિઓમ.
હરે ઓમ, હરે ઓમ. બધાય વૃદ્ધ માતા પિતાઓ અત્યારે આરામમાં છે, જમીને બધાય આરામ કરી રહ્યા છે. શું અહીંથી ચાલો માં આવ્યા ને કેમ એવું છે? હારું હાલો, વાંધો નહીં, હવે આપણે રજા લઈએ. હા, તારું કાચે છે રનિંગ કરે? હા, ઋતિકભાઈ છે, એ આર્મીની ટ્રેનિંગ કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે આ રીતના આયોજન અહીંયા ખૂબ સારી રીતે આ બંને ભાઈઓ સેવા કરે છે, જગદીશભાઈ છે, બધાય મસ્ત સેવા આપી રહ્યા છે. અહીંયા બધાય સેવામાં આવે છે. તમારી આજુબાજુ પણ કોઈ લોકો સેવામાં જોડાવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. અહીંયા જયેશભાઈ છે, ભાઈ કેતનભાઈ છે, જગદીશભાઈ છે, બધાય લોકો અહીંયા સેવા અર્થે બધાય આવે છે. ખૂબ સારી રીતે અહીંયા વ્યવસ્થા બધી કરી હતી, બધાએ પ્રસાદ લીધો, આનંદથી ભાવભર્યા કીર્તન ભક્તિ કરીને બધાય ગયા છે. તો ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, હરિઓમ. શિવરાત્રિની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય ભોલેનાથ.